પલસાણાના બારાસડી ગામે બની આગની ઘટના. બારાસડીના સાઈપ્રેરણા રેસિડેન્સી પાસે બની આગની ઘટના. વીજ કંપનીના ટ્રાન્સફોર્મરમાં આગ લાગી. વીજ કંપનીના કર્મચારી તેમજ બારડોલી ફાયરની ટીમ ઘટના સ્થળે. વીજ સપ્લાય બંધ કરી બારડોલી ફાયર ટીમની દ્વારા આગ પર મેળવ્યો કાબુ. આગની ઘટનામાં કોઈ જાનહાનિ નહીં.
જી, મારું નામ ઋષિ સોની, સ્ટેશન ફાયર ઓફિસર, બારડોલી. અ, બારડોલી ફાયર બ્રિગેડને અહીંયા બારાસડી ગામે સાંઈ પ્રેરણા રો હાઉસમાં ડીપીમાં આગ લાગેલ હતી એવો કોલ મળેલ હતો. તો બારડોલી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી આગ પર કાબૂ મેળવેલ છે. એ ઘટના સ્થળ પર જીબીની ટીમ અ, હાજર રહી અ, તાત્કાલિક ધોરણે પાવર કટ કરી ને આપણે ફાયર ફાઇટિંગની કામગીરી ચાલુ કરી, આગ પર કાબૂ મેળવેલ છે. કોઈ જાનહાનિ નથી.
Reporter Prashant Patel, A B forty eight News, Bardoli.